સમાચાર જામનગરથી સામે આવી રહ્યા છે કે જામનગરના પાટીદાર સમાજના એક જ પરિવારના 21 વ્યક્તિઓએ સાથે સામૂહિક આત્મવિલોપનની જે ચીમકી ઉચ્ચારી હતી તેને લઈને જામનગરના રાણપરિયા પરિવારના 21 કુટુંબના જે વ્યક્તિઓ જે છે સામૂહિક આત્મવિલોપનની તૈયારીઓ તેમને કરી દીધી હતી. તમને જણાવી દઈએ કે આ જ પરિવારની જે એક દીકરી છે જલ પટેલ, તેઓ એક ફાઉન્ડેશન ચલાવે છે જેમાં તે એવા પરિવારોની મદદ કરે છે, એવા નિર્દોષ પરિવારોની કે જે સરકારી ખરાબામાં તેમનું ઘર આવે છે અને જેને લઈને હમણાં જ સરકારે જે રિલાયન્સ કંપની છે, રિલાયન્સ કંપનીને કહી શકાય કે મફતના ભાવે જમીન વેચી દીધી છે. હવે તેને લઈને આ જે દીકરી છે જલ પટેલ, તે રિલાયન્સ કંપની સામે વિરોધ નોંધાવી રહી છે. પરંતુ આપણા દેશમાં કહી શકાય કે મોટી કંપનીઓ અને સરકારનું જે કૂટણખાણું છે, જે લોકો ભ્રષ્ટાચાર જે રીતનો કરે છે, તેને લઈને આ દીકરીના પણ એવા આરોપો છે, આક્ષેપો છે કે તેમના પરિવાર ઉપર, તેમના પરિવારના જે વૃદ્ધ વડીલો છે તેમને જામનગરની જે પોલીસ છે તેમના તરફથી માર મારવામાં આવ્યો હતો અને પટ્ટેથી માર મારવામાં આવ્યો હતો. ત્યારે આ પરિવાર દ્વારા એક અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે અમે 30 દિવસ સુધી રાહ જોઈશું, નહીં તો પછી અમે સામૂહિક રીતે આત્મવિલોપન કરીશું. અને આજે આ પરિવારના જેટલા પણ લોકો છે તે ખોડલધામ પહોંચે છે. ખોડલધામના જે આગેવાનો છે, ત્યાં પરિવારના જે આગેવાનો છે તે ખોડલધામના લોકોએ પરિવારને ના પાડી અને કીધું કે તમે લોકો હજુ પણ એક બે દિવસની રાહ જો, કારણ કે આ ન્યાયની પ્રક્રિયા છે, ન્યાય આવતા વાર લાગે છે. જેથી કરીને આ પરિવાર ખોડલધામને પોતાનું આશ્રય સ્થાન હવે ગણાવે છે. અને પરિવાર એ પણ કહી રહ્યું છે કે હવે ખોડલધામમાં તે લોકો સુરક્ષિત મહેસૂસ કરે છે અને હવે થોડા દિવસ માટે તે હવે ખોડલધામમાં જ રહેશે અને પોતાનું આશ્રય સ્થાન બનાવશે. અને આ વચ્ચે પરિવારનું નિવેદન પણ સામે આવ્યું છે. પરિવારના લોકો શું કહી રહ્યા છે તે સાંભળો.
આજરોજ અમારે માનતા હતી ધજારોહણની ખોડલધામમાં જ. તો અમારા સમાજના આગેવાનો એને અલ્ટિમેટમ હતું એ પ્રમાણે અમારે આખા પરિવારે આજે આત્મવિલોપન કરવાનું મેં નક્કી કરેલ હતું. પણ અમારા આ જે ખોડલધામ સંગઠનના જે પણ આગેવાનો છે એણે અમને આવું કરતા એટલા માટે રોક્યા છે કે આજે એક પટેલ પરિવાર જો આ પરિસરમાં આવું પગલું ભરે તો કે અમારા માટે જ આ બહુ ક્ષતિયુક્ત કહેવાય સમાજનું અને કલંકરૂપ કહેવાય. એટલે એણે અમને એવી બાહેધરી આગેવાનોએ આપી છે કે તમે થોડો સમય આપો, કેમ કે ન્યાયની પ્રક્રિયા થોડી લાંબી છે. આજે એક દિવસમાં ઉકેલ ના આવે કે 30 દિવસમાં ઉકેલ ના આવે, તો અમે એમના પર ભરોસો રાખીએ છીએ. તેમ છતાંય અમને અમારી મા પર પણ રસ્તો બતાવશે ને એ માં બતાવશે અને એ જ રસ્તે અમને આગેવાનો પણ લઈ જશે એવું અમે માનીએ છીએ અને અમને ન્યાય મળશે ત્યાં સુધી અમે અહીંયા ખોડલધામમાં જ રહેવાના છીએ. અમે પરિવાર સાથે અહીંયા જ રહેવાના છીએ અને આગળ શું કરશું એ અમને સમાજના જે સંગઠનના જે આગેવાનો અમને બાહેધરી આપી છે એની ગાઈડલાઈન મુજબ અમે ચાલશું, પણ તેમ છતાંય જો અમને ન્યાયની નથી મળતી તો નક્કી કરેલું છે ને એ તો છે જ.
ટૂંકમાં જે ન્યાય ન મળે અને સમાજ ત્યાં સુધી તમે ખોડલધામ પરિસર મૂકવાના નથી?
ના, નથી મૂકવાના. ત્યાં સુધી અમે ખોડલધામ પરિસરમાં જ છીએ. દરરોજ અમે બે ટાઈમ અહીંયા દર્શન કરવા આવશું ને માને પ્રાર્થના કરશું કે જેના થકી અમને આ બધું, ટૂંકમાં કહેવાનો મતલબ એ જ છે કે અમે ઘરમાં તો રહી નથી શકતા, જામનગરમાં તો અમારા પરિવારને કોઈ સુરક્ષા છે નહીં, તો આનાથી વધારે સુરક્ષા અમને ક્યાં મળે? એટલે અમે અહીંયા જ રહેશું જ્યાં સુધી અમે ન્યાય ન મળે ત્યાં સુધી અમે અહીંયા સુરક્ષિત ફીલ કરીએ છીએ.